નમસ્કાર, આપ સૌનું મારી ચેનલમાં સ્વાગત છે. આપ સૌને નવરાત્રિની હાર્દિક શુભેચ્છા. પીઠક નામનો એક બ્રાહ્મણ રહેતો હતો, જે ભગવતી દુર્ગાનો ભક્ત હતો. તે બધા જ સદ્ગુણોથી યુક્ત હતો. તેને સુમતી નામની ખૂબ જ સુંદર કન્યા થઈ. તે કન્યા સુમતી પોતાના પિતાના ઘરે બાલ્યાવસ્થામાં એવી રીતે વધવા લાગી જેમ શુક્લ પક્ષમાં ચંદ્રની કળા વધે છે. જ્યારે તેના પિતા દરરોજ દુર્ગાજીની પૂજા કરતા, તે પણ તેમની સાથે નિયમિત રીતે હાજર રહેતી. એક દિવસ સુમતી પોતાની સખીઓ સાથે રમતમાં વ્યસ્ત થઈ ગઈ અને ભગવતીની પૂજામાં હાજર રહી શકી નહીં. તેના પિતાને પુત્રીની અસાવધાની જોઈને ગુસ્સો આવ્યો અને તેમણે પોતાની પુત્રીને કહ્યું, હું તારું લગ્ન કોઈ રાજા, દરિદ્રી કે કોઈ રોગી સાથે કરી દઈશ, જે તારા ભાગ્યમાં હશે. સુમતીએ જવાબ આપ્યો, હું બધી રીતે તમારા આધીન છું, તમારી જે ઈચ્છા હોય તે કરો. મારો અટળ વિશ્વાસ છે કે જેવું કર્મ કરે છે તેવું જ ફળ મળે છે. પિતાના આ કઠોર શબ્દો સાંભળીને સુમતી મનમાં વિચારવા લાગી, અરે, મારું ખૂબ જ દુર્ભાગ્ય છે કે મને આવો પતિ મળશે. આવા દુઃખદ વિચારો કરતી તે કન્યા પોતાના પતિ સાથે જંગલમાં ચાલી ગઈ. ત્યાં ભયંકર અને કુષ્ઠરોગથી પીડાતા એક નિર્જન જંગલમાં તેમણે રાત ખૂબ જ કષ્ટમાં વિતાવી. આ ગરીબ બાલિકાની આવી સ્થિતિ જોઈને દેવી ભગવતી તેના પૂર્વજન્મના પુણ્યના પ્રભાવથી પ્રકટ થઈ અને સુમતીને કહ્યું, હે બ્રાહ્મણી, હું તારાથી પ્રસન્ન છું, તું જે ઈચ્છે તે વરદાન માગી શકે છે. ભગવતી દુર્ગાના આ શબ્દો સાંભળીને બ્રાહ્મણી બોલી, આપ કોણ છો તે બધું મને કહો. સુમતીની આ વાત સાંભળીને દેવીએ કહ્યું, હું આદિશક્તિ ભગવતી છું, બ્રહ્મવિદ્યા અને સરસ્વતી છું. હવે હું તને તારા પૂર્વજન્મની વાત સંભળાવું છું, ધ્યાનથી સાંભળ. તું પૂર્વજન્મમાં ભીલ સ્ત્રી હતી અને અત્યંત પતિવ્રતા હતી. એક દિવસ તારા પતિને ચોરીના આરોપમાં પકડી લેવાયો. ચોરીના કારણે તમને બંનેને સિપાહીઓએ પકડી લીધા અને જેલમાં નાખી દીધા. તે લોકોએ તમને અને તારા પતિને ખોરાક પણ આપ્યો નહીં. આ રીતે નવરાત્રના નવ દિવસ સુધી તે કંઈ ખાધું નહીં કે પાણી પીધું. આ રીતે તારું નવરાત્રનું વ્રત પૂર્ણ થયું.
હે બ્રાહ્મણી, તે દિવસોમાં જે વ્રત થયું તેના પ્રભાવથી પ્રસન્ન થઈને હું તને મનોવાંછિત ફળ આપું છું. એક દિવસનું પુણ્ય તારા પતિનો કુષ્ઠરોગ દૂર કરવા માટે અર્પણ કર. તે પુણ્યના પ્રભાવથી તારો પતિ કુષ્ઠરોગથી મુક્ત થઈ જશે. દેવીના આ શબ્દો સાંભળીને બ્રાહ્મણી ખૂબ પ્રસન્ન થઈ અને પતિને નિરોગી કરવાની ઈચ્છાથી જ્યારે તેણે ઠીક છે એવું કહ્યું, ત્યારે તેના પતિનું શરીર ભગવતી દુર્ગાની કૃપાથી કુષ્ઠરોગથી મુક્ત થઈ ગયું અને તે અત્યંત કાંતિવાન થઈ ગયો. તે બ્રાહ્મણી પોતાના પતિનું મનોહર રૂપ જોઈને દેવીની સ્તુતિ કરવા લાગી. તે બોલી, હે દુર્ગે, આપ દુર્ગતિ દૂર કરનારી છો, ત્રણ લોકોનું સંતાપ દૂર કરનારી છો, સમસ્ત દુઃખોનો નાશ કરનારી છો, રોગીને નિરોગી કરનારી છો, મનોવાંછિત ફળ આપનારી છો અને દુષ્ટોનો નાશ કરનારી છો. હે જગદંબા, મારા પિતાએ મારું લગ્ન એક કુષ્ઠી માણસ સાથે કરી દીધું અને મને ઘરમાંથી કાઢી મૂકી. આપે મારું આ વિપત્તિથી ઉદ્ધાર કર્યું છે. હે દેવી, હું આપને પ્રણામ કરું છું, મારી રક્ષા કરો. સુમતીની આ સ્તુતિ સાંભળીને દેવી ખૂબ પ્રસન્ન થઈ અને તેને કહ્યું, હે બ્રાહ્મણી, તને ઉદાલય નામનો ખૂબ જ બુદ્ધિમાન, ધનવાન, કીર્તિવાન અને જીતેન્દ્રિય પુત્ર થશે. આવું વરદાન હું તને આપું છું. પછી દેવીએ બ્રાહ્મણીને કહ્યું, જો તારી બીજી કોઈ ઈચ્છા હોય તો તે પણ માગી લે. ભગવતી દુર્ગાના આ શબ્દો સાંભળીને સુમતીએ કહ્યું, હે ભગવતી દુર્ગે, જો આપ મારા પર પ્રસન્ન છો તો મને નવરાત્ર વ્રતની વિધિ અને તેનું મહત્વ બતાવો અને તેના ફળનું વિસ્તારથી વર્ણન કરો. દેવીએ કહ્યું, હું તને સમસ્ત પાપોને દૂર કરનાર નવરાત્ર વ્રતની વિધિ બતાવું છું, જેનું શ્રવણ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. અશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદાથી નવ દિવસ સુધી વિધિપૂર્વક વ્રત કરો. જો આખો દિવસ વ્રત ન કરી શકો તો એક સમયે ભોજન કરો. વેદવિદ્યા જાણનાર બ્રાહ્મણોને પૂછીને ઘટ સ્થાપના કરો અને વાટિકા બનાવીને તેને દરરોજ જળથી સિંચન કરો. આ રીતે પુષ્પો અને ફળોથી અર્ઘ આપવાથી વ્રત સમાપ્ત થાય છે. નવમે દિવસે યથાવિધિ હવન કરો. તીર્થ, મંદિર કે ઘરમાં વિધિપૂર્વક આ વ્રત કરો. આ રીતે બ્રાહ્મણીને વ્રતની વિધિ અને ફળ બતાવીને દેવી અંતર્ધ્યાન થઈ ગઈ. જે કોઈ આ વ્રતને ભક્તિપૂર્વક કરે છે તે આ લોકમાં સુખ પ્રાપ્ત કરીને અંતે દુર્લભ મોક્ષ પ્રાપ્ત કરે છે.
આ આ દુર્લભ વ્રતનું મહત્વ છે જે મેં તમને સંભળાવ્યું. બોલો દેવી ભગવતીની જય. આપ સૌ પર દેવી ભગવતીની કૃપા રહે. આ નવરાત્રની વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવો. જો વાર્તા સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો.